સાવલીમાં સરદાર પટેલની જન્મજયંતિ ઉજવાઈ. સાવલી પોલીસ અને હોમિયોપેથી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણીમાં રન ફોર યુનિટીનું આયોજન કરાયું. વડોદરા જિલ્લાના સાવલીમાં લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી સાવલી પોલીસ મથકના પીઆઈ કે જે ચૌહાણની અધ્યક્ષતાના પોલીસકર્મીઓ, જીઆરડી જવાનો અને ગુજરાત હોમિયોપેથી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ સાવલી પોલીસ મથકેથી સાવલીના મુખ્ય માર્ગો પર રન ફોર યુનિટીનું આયોજન કરાયું હતું અને એકતા અને અખંડિતતાનો સંદેશ આપ્યો હતો. ASHA NEWS GUJARATI, રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી, સાવલી.
આજ રોજ રન ફોર યુનિટી એ કાર્યક્રમનું આયોજન સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરવામાં આવેલ, જેમાં પોલીસના અધિકારી કર્મચારી ઉપરાંત જીઆરડી હોમગાર્ડના સભ્યો અને સાવલી ખાતેની હોમિયોપેથિક કોલેજના ડૉક્ટર્સ વિદ્યાર્થીઓ સાથે મળી સાવલી શહેરમાં રન ફોર યુનિટીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં આપણા માનનીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જે વિચાર હતો એકતા અને અખંડિત અખંડિતતાનો, એના વિચારને વાચા મળે એ અનુસંધાને પબ્લિકમાં જાગૃતતા આવે એ માટે આજરોજ અ, સાવલી પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.